K K news ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. તારીખ 4/8/2024 રવિવારના રોજ નવસારીમાં AIJ દ્વારા પત્રકાર સન્માન સમારોહનું આયોજન રાખવામાં આવ્યું છે. જાણો શું કહી રહ્યા છે તે સંદર્ભે રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવને, ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીફભાઈ ચોથિયા અને સુજાતાબેન વઢેર. Bureau report, KK news, Surat.
જી સર, આપનું નામ?
Sunil Sonawane, Association of Indian Journalist, ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ.
આજે શું કાર્યક્રમ માટે તમે પ્રેસ કોન્ફરન્સ કરી છે?
4/8/2024ના રોજ નવસારી ખાતે અમે પત્રકારોનું સન્માન કરવાના છે અને એ સન્માનના કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં પત્રકાર ભાઈઓ આવે એવું નિવેદન કરવા માટે અને એને આમંત્રણ પાઠવીએ છીએ.
આ પત્રકાર સન્માનમાં તમે પત્રકારો આવશે એમના માટે શું બંદોબસ્ત કર્યું છે?
આપણે સમારોહમાં જે પત્રકારો આવશે એમને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવશે. ત્યારબાદ પત્રકારો હિતો માટે જે અમે આગામી આ કાર્યક્રમ કરવાના છે એની માહિતી આપીશું અને ત્યાં જમવાથી માંડીને બધી જ વ્યવસ્થા રાખેલી છે.
મારું નામ હનીફ ચોથિયા છે. હું ભારતીય પત્રકાર સંઘના અંદર ગુજરાત પ્રદેશ પ્રમુખ છું. આવતા મહિનાની 4 તારીખ, 4 ઓગસ્ટના નવસારીના અંદર એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એ પ્રોગ્રામની અંદર આપણે દરેકે દરેક પત્રકારને સન્માન સમારોહ રાખ્યો છે. એના અંદર આપણે સવારના પહેલાં તો સવારે નાસ્તો, બપોરનું જમવાનું, ટ્રોફી, શોલથી એમને સન્માનિત કરવામાં આવશે અને નવસારીની અંદર જયશંકર પાર્ટી પ્લોટની અંદર આપણે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
ટાઈમ શું રાખવામાં આવ્યું છે?
સવારે 11 વાગ્યાનો સમય રાખ્યો છે. તે પહેલાં બી આવી જાય તો વાંધો નહીં.
આગળ બીજું?
બસ, મારે એવી અપેક્ષા છે દરેકે દરેક પત્રકાર ભાઈઓને કે વધારેથી વધારે સંગઠન કોઈ પણ હોય એનાથી લાગુ વખતું નથી, પણ પત્રકાર સંમેલન સમારોહ છે એટલે દરેકે દરેક પત્રકારો આવે એવી હું દરેક પત્રકારથી અપેક્ષા રાખું છું.